પહેલાં કોઈની બોલવાની હિંમત નહોતી, પરંતુ હવે ધારાસભ્યો સામે આવીને બોલે છે અને યોગી સરકારની ટીકા પણ કરે છે. મતલબમાં આખું ચિત્ર ઉત્તર પ્રદેશની અંદર બદલાઈ ગયું છે અને એ ભાજપ માટે ચિંતાજનક છે, કારણ કે હવે આગામી દિવસોની અંદર ઉત્તર પ્રદેશમાં દસ પેટા ચૂંટણી થવાની છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં ઉત્તર પ્રદેશની અંદર યોગી આદિત્યનાથ માટે એમ એવું કહેવાય કે ઉત્તર પ્રદેશની અંદર બધું જ બહુ સારું ચાલે છે, એમનું જ રાજ ચાલે છે, આમ છે તેમ છે, યોગી એટલે યોગી, એટલા બધા ભરપૂર વખાણ લોકો કરતા હતા. પરંતુ લોકસભા બે હજાર ચોવીસના જે પરિણામો આવ્યા અને ઉત્તર પ્રદેશની અંદર ભાજપને જે ફટકો પડ્યો એ પછી ત્યાં આગળ આખું ચિત્ર બદલાઈ ગયું છે. હવે ત્યાં આગળ ધારાસભ્યો પણ બોલી રહ્યા છે. પહેલાં કોઈની બોલવાની હિંમત નહોતી, પરંતુ હવે ધારાસભ્યો સામે આવીને બોલે છે અને યોગી સરકારની ટીકા પણ કરે છે. મતલબમાં આખું ચિત્ર ઉત્તર પ્રદેશની અંદર બદલાઈ ગયું છે અને એ ભાજપ માટે ચિંતાજનક છે, કારણ કે હવે આગામી દિવસોની અંદર ઉત્તર પ્રદેશમાં દસ પેટા ચૂંટણી થવાની છે. તો દર્શક મિત્રો, આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની અંદર લોકસભાની એંસી બેઠકો છે અને ભારતીય જનતા પાર્ટીએ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બે રાજ્યો ઉપર સૌથી વધારે મદાર રાખી હતી, એક ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશથી અને બીજી મહારાષ્ટ્રથી. અને આ બંને રાજ્યોમાંથી ભાજપને જબરજસ્ત નિરાશા મળી અને જે ઉત્તર પ્રદેશમાં ભાજપ ચોસઠ બેઠકો ઉપર જીતતું હતું એ ઘટીને સીધી છત્રીસ બેઠકો થઈ ગઈ અને એની સામે ઇન્ડિયા ગઠબંધન તેતાલીસ બેઠકો ઉપર જીતી ગયું. એટલે ઉત્તર પ્રદેશની અંદર ભાજપને એટલો મોટો ફટકો પડ્યો. એ પછી હવે ધારાસભ્યો સામે આવી રહ્યા છે. એમાં તાજેતરની અંદર ઉત્તર પ્રદેશમાં એ અભિનંદન કાર્યક્રમ ચાલી રહ્યા છે. એ કાર્યક્રમની અંદર બદલાપુર બેઠકના એક ધારાસભ્ય છે રમેશ મિશ્રા, એમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એમાં આ ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે ભાજપમાં બધું ઠીક નથી ચાલુ રહ્યું ચાલી રહ્યું અને જો આવું ને આવું રહેશે તો બે હજાર સત્યાવીસની અંદર ઉત્તર પ્રદેશની અંદર ભાજપે સત્તા ગુમાવવી પડશે. આવું ભાજપના જ ધારાસભ્ય વિડીયોની અંદર બોલી રહ્યા છે. એમણે સાથે સાથે એમ પણ કીધું કે ઉત્તર પ્રદેશની અત્યારે જે સ્થિતિ છે એમાં કેન્દ્રીય નેતાગીરીઓએ દખલગીરી કરવી પડશે, દખલગીરી કરવી જ જોઈએ. તાજેતરની અંદર એક એવો કિસ્સો બી બહાર આવેલો કે ઉત્તર પ્રદેશની અંદર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક બેઠક બોલાવેલી અને એની અંદર બે નાયબ મુખ્યમંત્રીઓ છે તેઓ ગેરહાજર રહ્યા હતા. તો તે વખતે પણ ભારે ચર્ચા જાગી હતી કે અત્યારે યોગી આદિત્યનાથની સામે રીતસરનો વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે. આવા જ એક અભિનંદન કાર્યક્રમની અંદર પૂર્વ મંત્રી, ઉત્તર પ્રદેશની સરકારના પૂર્વ મંત્રી મોતીસિંહે પણ એવું નિવેદન આપેલું કે જેને કારણે ભાજપ ટેન્શનમાં આવી જ આવી ગયું હતું. એમણે એમ કીધું કે બેતાલીસ વર્ષની મારી પોલિટિકલ કારકિર્દીની અંદર તહેસીલો અને પોલીસની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ આવો ક્યારેય નહોતો થયો. આ પહેલાં આટલો ભ્રષ્ટાચાર મેં ક્યારેય જોયો નથી, એવું ભાજપના જ પૂર્વ મંત્રીએ વાત કરી. હવે ચૌદ જુલાઈએ લખનૌની અંદર ભાજપની પ્રદેશ કાર્ય સમિતિની બેઠક મળવાની છે અને ઉત્તર પ્રદેશની અંદર દસ પેટા ચૂંટણી પણ થવાની છે, કારણ કે ઘણા બધા જે ધારાસભ્યો છે એ સાંસદ તરીકે ચૂંટણી જીત્યા એટલે એમની બેઠકો ખાલી પડી છે અને એની ઉપર ચૂંટણી થવાની છે. મતલબમાં ભાજપ માટે ઉત્તર પ્રદેશ અત્યારે ચિંતાનો વિષય બની ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.